અમદાવાદમાં તમારા માટે નવું લોકેશન લઈને આવી ગઈ છું, હિરેન ઢોસા સેન્ટર. અહીં ખૂબ જ પ્રખ્યાત છે. ગુજરાતનું નંબર 1 શહેર એટલે આપણું અમદાવાદ, જેની અંદર સવાર સવારમાં ઇડલી, વડા, ઢોસા નાસ્તો ગરમા ગરમ મળી જાય તો તો મોજ પડી જાય. એવું તમારા માટે અહીં ઇડલી, વડા, ઢોસા લઈને આવી ગઈ છું. અહીંના બધાથી વધારેમાં વધારે ઢોસા પ્રખ્યાત છે. શું બાકી ઢોસા બનાવે છે, એકદમ મસાલેદાર. વરસાદની મોસમમાં જો આવા ઢોસા મળી જાય તો તો મોજ પડી જાય. એવું તમારા માટે અહીં ચટાકેદાર મસાલેદાર ઢોસા, ઇડલી, વડા લઈને આવી ગઈ છું. ચાલો ત્યારે હવે તમને કહી દઉં કે અહીંના ઢોસા, જેની સાથે ગરમા ગરમ સાંભાર અને ટોપરાની સફેદ ચટણી, એની સાથે મરચાંની ચટણી, એની ઉપર ગરમ મસાલો નાખીને જે ડીશ બનાવીને આપે છે, બાકી જલસો થઈ જાય. તેવી જ રીતે ઇડલી વડાની ડીશ અહીં એકદમ ચટાકેદાર અને મસાલેદાર બનાવીને આપે છે. સવાર સવારમાં જ્યારે મેં ડીશ બનાવડાવીને ખાધી તો ત્યારે મને તો જલસો જ પડી ગયો. અમદાવાદનું વાસણા વિસ્તારનું લોકેશન, વાસણા પુલની સામે, પ્લેટિનમ હોટલની સામે હિરેન ઢોસા સેન્ટર આવેલું છે. તો ચલો ત્યારે હવે તમે પણ ઇડલી, વડા અને ઢોસા ખાવા ત્યાં પહોંચી જાઓ અને મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. સોરી મિત્રો, એક વાત તો કહેવાની બાકી જ રહી ગઈ કે અહીં ઇડલી, વડા, ઢોસા 12 વર્ષથી પ્રખ્યાત છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં વિડીયો બનાવીને જાહેરાત કરવા માટે મારો સંપર્ક કરો. મારી ચેનલનું નામ Jitendra Shrimali ફૂડ એન્જોય છે.